D N T V, a leading local news channel of Vadodara.
શહેરના ચકલી સર્કલ નજીક મિક્સર મશીન ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. વડોદરા શહેરના રાજમાર્ગો પર આડેધડ બે રોકટોક ડમ્પર ચાલકો સહિત ભારદારી વાહનોની અવરજવરને કારણે અકસ્માતો સર્જાતા રહેતા હોય છે, ત્યારે બપોરના સમયે ચકલી સર્કલ નજીક મિક્સર મશીન ટ્રક અને કાર ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. અકસ્માત દરમિયાન કાર ચાલક વિનુભાઈ પટેલ ગોત્રીથી કાલાઘોડા તરફ જઈ રહ્યા હતા. તે સમયે મિક્સર મશીનના ચાલકે કારને પાછળથી ટક્કર મારતા કાર ડિવાઈડર સાથે ભટકાઈ ગઈ હતી. અકસ્માત સર્જાયા બાદ મિક્સર મશીન ટ્રકનો ચાલક વાહન મૂકીને સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો.
હું ક- હું આવતો તો ગોત્રીથી કાળાઘોડા સાહેબનું ટિફિન લઈને જતો હતો. જતાં જતાં આ રસ્તે મારા રસ્તે ત્રીસ પાંત્રીસની સ્પીડે ચાલ્યા કરતો હતો. એ ડમ્ફર પચાસ સાઠની સ્પીડે ચાલતું હતું. એને મેં લાઈન આગળ ચાલતી હતી એટલે સાઈડેથી બધી ગાડીઓ નીકળતી, મેં બી કાઢી તો એણે બિલકુલ બ્રેક મારી નહીં અને મેં એને અંદર ઘાલી ગાડી. તે વખતે એને ટપ્પો મારી દીધો તો મારી ગાડી આખી ક્રોસ થઈ ગઈ. એને બંધ કરાવવા જ જોઈએ. બપોરના ટાઈમે ડમ્ફર હો- સવારથી બ- બ- એક વાગ્યા પહેલાં ડમ્ફર ચાલુ જ ના જોઈએ સિટીમાં.
આ લોકોને એન્ટ્રી આપવાનું બંધ કરવું જોઈએ, કેમ કે આવી ઘટના.
બંધ કરવું જોઈએ. હા, પાછળથી એને ખૂણે જો મારી એ આખી ફરી ગઈ આમ. હું ગોત્રીથી આવું અને કારાઘોડા જતો હતો.
કોઈ જાન કોઈ જાનહાની થઈ છે?
ના ના, કોઈ જાનહાનિ થઈ. હું એકલો જ કાળા ઘોડા સાહેબની ઓફિસે ટિફિન આલવા.